નમસ્કાર, કરંટ ટોપિકમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરવી છે કે જે પ્રમાણે રાષ્ટ્રપતિના અભિભાષણનો જવાબ આપતા વડાપ્રધાને ગઈકાલે ઘણી એવી મહત્વની બાબતો કરી, ઘણી એવી વાત ભારતના અર્થતંત્ર વિશે કરી, પરંતુ સાથે વિપક્ષ પર આકરા પ્રહારો કરતા ગઈકાલે વડાપ્રધાન જોવા મળ્યા. જે પ્રમાણે તેમણે વિપક્ષને કહેવામાં આવ્યું છે કે વિપક્ષ ઉપર જે આકરા પ્રહારો કર્યા છે, સૌથી મહત્વની વાત એ કહેવામાં આવી કે ત્રીજી ટર્મમાં ભારતમાં જોવા મળશે કે ભારતમાં સૌથી વધારે ભાજપ બેઠક જીતવાનું છે, ત્યારે ભાજપ બસો ત્રણસો સિત્તેર, એનડીએ ચારસો બેઠક પર જીત નિશ્ચિત છે તેવો વિશ્વાસ વડાપ્રધાન દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. અને સાથે કહી શકાય કે જે પ્રમાણે વડાપ્રધાનનો જે આ વિશ્વાસ છે, ક્યાંક ને ક્યાંક તેમણે એવું પણ કીધું છે કે આગામી ચૂંટણીમાં વિપક્ષ જે છે તે પ્રેક્ષકોની ગેલેરીમાં જોવા મળશે, એટલે ક્યાંક ને ક્યાંક તેમણે વિપક્ષની જે કામગીરી છે તે ક્યાંક ને ક્યાંક નિષ્ફળ નીવડી છે તેમ કહેવામાં આવ્યું છે કે વિપક્ષ ક્યાંક ને ક્યાંક વિપક્ષ તરીકે પોતાની ભૂમિકા નિભાવવામાં ક્યાંક નિષ્ફળ નીવડ્યું છે. સાથે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે તેમનો તેમનો જે ત્રીજો કાળ છે, એટલે કે વડાપ્રધાન દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અમારો ત્રીજો કાળ સો સવાસો દિવસ દૂર છે, એટલે જે પ્રમાણેનો વિશ્વાસ વડાપ્રધાન દ્વારા બતાવવામાં આવ્યો છે કે ત્રીજી ટર્મમાં ભાજપ સરકાર જ બનવાની છે, ભાજપ સરકાર જ આવવાની છે. સાથે તેમના દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે જે પરિવારવાદ ખાસ જોવા મળી રહ્યો છે વિપક્ષમાં, તેને કારણે તે લોકશાહી માટે ચિંતાજનક વિષય છે, લોકશાહી માટે તે એક ખતરા સમાન છે. પરિવારવાદને પણ અહીંયા વખોડી છે અને સાથે તેમણે એ પણ નિશાન સાધ્યું છે કે ઇન્દિરા ગાંધીની માનસિકતા તેમના પિતા જેવી જ છે. ઘણા બધા તેમણે સ્ટેટમેન્ટ પણ આપ્યા છે. આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે જોડાયા છે યોગેશ ચુડગર અને રાજેશ ઠાકર, કે જે બંને રાજકીય વિશ્લેષક છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ યોગેશજી, જે પ્રમાણે વડાપ્રધાન દ્વારા રાષ્ટ્રપતિના અભિભાષણના જવાબમાં વડાપ્રધાન દ્વારા જે પણ તેમના સંબોધનમાં કહેવામાં આવ્યું, જે પણ તેમના ભાષણમાં કહેવામાં આવ્યું, કહી શકાય લોકસભાની ચૂંટણી પૂર્વે તેમનું આ ચૂંટણી પૂર્વેનું ભાષણ છે.
સામાન્ય રીતે લોકસભાનું બેઠક શરૂ થાય ત્યારે રાષ્ટ્રપતિજીનું અભિભાષણ શરૂ થાય અને ત્યાર પછી એ અભિભાષણનો આભાર પ્રસ્તાવ એની ઉપર લોકસભામાં ચર્ચા થાય. જુદા જુદા પક્ષોની સંખ્યા પ્રમાણે એમને સમય આપવામાં આવે ને એ રીતે બોલે અને અંતે પક્ષના સદનના નેતા જે હોય એટલે કે વડાપ્રધાન એ એનો જવાબ આપે.
હમ હમ
એટલે આ રીતે મોદી સાહેબે ગઈકાલે જે જવાબ આપ્યો એ એક રૂટીન વાત હતી, આ દર વર્ષોથી થતું આવ્યું છે.
હમ
પરંતુ આ અભિભાષણના આભાર પ્રસ્તાવમાં મોદી સાહેબે ઘણી બધી વાતો કરી અને અભિભાષણમાં જે જે મુખ્ય વાતો હતી એને બાજુમાં મૂકીને એ સિવાય બીજી ઘણી બધી વાતો કરી. દાખલા તરીકે વિપક્ષ અત્યારે ક્યાં છે, કારણ કે વિપક્ષ તરફથી પણ આ આભાર પ્રસ્તાવમાં ઘણી બધી વાતો થઈ હતી.
હમ
એનો ઉત્તર આપવાની વડાપ્રધાન શ્રીને જરૂર લાગી હશે, જે મારા હિસાબે અયોગ્ય હતું, પણ એનો જવાબ આપતા એમણે વિપક્ષને સંપૂર્ણ રીતે ધોઈ નાખ્યો હોય એ રીતે જવાબ આપ્યો. ગઠબંધનની વાત કરી, કોંગ્રેસનું તો નામ લઈને વાત કરી અને કોંગ્રેસને લગભગ એમણે એવી રીતે વાત કરી કે કોંગ્રેસ હવે સાવ નિર્મૂળ થઈ જશે ને એની કોઈ એનું અસ્તિત્વ નહીં રહે.
જી.
આ આ જાતનો એમનો પ્રવચનનો સાર હતો.
હમ
કોંગ્રેસ ચુમ્માલીસ સીટોમાં મર્યાદિત રહી અને ત્યાર પછી ઓછી સીટો આવે ને અત્યારે ખડગેજીએ, કોંગ્રેસના જે નેતા છે, એમણે પોતે એમના પ્રવચનમાં એવી રીતે વાત કરી કે ભારતીય જનતા પાર્ટી ચારસો ચારસો થી ઉપર નહીં, પાંચસો થી ઉપર સીટો લાવશે. આ આ એમનું જે સ્ટેટમેન્ટ હતું એનો ભારતીય જનતા પાર્ટીએ જે જવાબ આપ્યો છે કે ના, કોંગ્રેસ અત્યારે પોતાનો વિશ્વાસ ગુમાવી બેઠી છે અને પોતે સરકારમાં આવવાની નથી, વિપક્ષમાં પણ રહેશે કે કેમ એ પણ સવાલ છે, એટલે કેટલી ઓછી સીટો કોંગ્રેસની આવશે એવું વડાપ્રધાનશ્રીએ પોતે આગાહી કરી અને કીધું કે અમારી તો વધારે સીટો આવશે પણ એનડીએની તમે ગણતરી કરો તો ચારસો ની ઉપર અમારી સીટો આવશે.
હમ હમ હમ
એટલે આ જાતનો આત્મવિશ્વાસ એમનો, અને એ માટે એમ કહી શકાય કે અભિભાષણના આભાર પ્રસ્તાવ ઉપર એમને ચૂંટણીલક્ષી પ્રવચન આપ્યું અને આ યોગ્ય હતું કે કેમ એ વિચારવાનું નહીં.
હમ હમ
પરંતુ એમણે પોતે છેલ્લા દસ વર્ષ દરમિયાન જે જે સિદ્ધિઓ મેળવી એની બધી વાતો કરી અને અમે આટલું કર્યું, આટલું કર્યું, આટલું કર્યું, અને સાથે સાથે એમણે બહુ અગત્યનું જે આ આખા પ્રવચનમાં મને ધ્યાન ખેંચે એવી વાત કરી કે પંડિત નહેરુ અને ઇન્દિરા ગાંધી એમના સમય દરમિયાન લાલ કિલ્લા ઉપરથી એમણે શું ઉદ્બોધનમાં કહ્યું હતું એના કોટ કરીને એ વાતને આજે કહી.
હમ જી. ઇન્દિરા ગાંધી, જી.
હવે પંડિત નહેરુનો સમય જુદો હતો, ઇન્દિરા ગાંધીનો સમય જુદો હતા, છતાં એમના શબ્દોને આજે પાર્લામેન્ટમાં રજૂ કરીને એમણે એક જુદો ચીલો ચાતર્યો છે એમ કહેવાય કે આ આ કેટલું યોગ્ય કહેવાય એ એક આખી જુદી વાત છે.
બિલકુલ. હમ હમ
અને જે સંદર્ભમાં જે તે સમયના વડાપ્રધાનશ્રીઓએ વાત કરી હશે એ આખી જુદી હતી.
હમ હમ
અને હવે ભારત ખૂબ આગળ વધે છે, બે હજાર સુડતાલીસમાં તો ભારત ક્યાંનું ક્યાં પહોંચી ગયું હશે. અને એમણે કેટલાક દાખલાઓ આપ્યા તે તે વખતના વિત્તમંત્રીશ્રીના ભાષણના કે એ લોકોએ કીધું કે આ પ્રમાણે પ્રગતિ થશે, આ પ્રમાણે થતી પ્રગતિ થશે, તો એ રીતે જો ગણતરી કરવામાં આવે તો હજુ તો બીજા સો વર્ષ લાગશે. એટલે આવા જે ગણિ ગણિતના એમને આંકડાઓ રજૂ કર્યા, એ વડાપ્રધાન શ્રી અત્યારે ચૂંટણી માટેનું આ સ્ટેજ હોય એ રીતે પોતાનું વર્તન કર્યું એવું મારું અવલોકન છે.
જી હમ જી બિલકુલ. રાજેશજી, આપને શું લાગી રહ્યું છે, જે પ્રમાણે વડાપ્રધાને રાષ્ટ્રપતિના અભિભાષણનો જવાબ આપ્યો છે, ક્યાંક ને ક્યાંક આને ચૂંટણીલક્ષી ભાષણ પણ કહેવામાં આવી રહ્યું છે અને સાથે ભાજપ ત્રણસો ને સિત્તેર બેઠક ત્રીજી ટર્મમાં જીતશે તેવો આત્મવિશ્વાસ વડાપ્રધાનમાં જોવા મળ્યો, એનડીએ ચારસો પાર જોવા મળશે તેવો આત્મવિશ્વાસ જોવા મળ્યો. વિપક્ષ પર ઘણા એવા કટાક્ષ કરવામાં આવ્યા છે, ઘણા એવા પ્રહારો કરવામાં આવ્યા, તેમ છતાં આપને લાગ્યું કે ક્યાંક ને ક્યાંક વિપક્ષે ચુપ્પી સાંધી લીધી, વિપક્ષ આના વિશે ક્યાંક બોલ્યું જ નહીં, કોઈ વસ્તુ બહાર આવી જ નહીં, કારણ કે તે કામગીરી હોય વિપક્ષની, એમાં તો વિપક્ષ ક્યાંય દેખાયું જ નથી, પરંતુ વડાપ્રધાનના જવાબમાં પણ તેમણે કંઈ જ ના કહ્યું.
જો શિવાની, એક તો રાજકીય સ્ટેટમેન્ટ એ આપણે સમજીએ છીએ કે એક મનોવૈજ્ઞાનિક દબાવ ઊભો કરવા માટે ને જનમાનસની અંદર પોતાના તરફનો એમ કે ઝોક છે એ બતાવવા માટે થતા હોય છે.
હમ હમ
અને એ જ રીતે જેપી નડ્ડાએ બી અબકી બાર ચારસો પારનો પહેલા નારો આપેલો હતો.
જી
પણ આ રાજકીય સ્ટેટમેન્ટને તમે આંકડાકીય રીતે મૂલવો અને વાસ્તવિક સ્થિતિ સાથે એને તોલો તો તમારે વિચારવું પડે કે આજની તારીખમાં ભારતીય જનતા પાર્ટીની પાસે જે ત્રણસો ને ત્રણ સંસદ સભ્યોની સંખ્યા છે, ત્યાંથી ચારસો જવા માટે એમની પાસે જગ્યા ક્યાં અને કેટલી બચે છે?
હમ જી હમ
કારણ કે બે હજાર ઓગણીસનું તમે રિઝલ્ટ જુઓ તો ગુજરાતની સ્થિતિમાં છવ્વીસ માંથી છવ્વીસ છે.
હમ બિલકુલ.
ગમે એટલો જોગ ભારતીય જનતા પાર્ટીની પાસે હોય એ છવ્વીસ ની સત્યાવીસ થવાની નથી.
હમ હમ
મધ્યપ્રદેશની અંદર ઓગણત્રીસ માંથી અઠ્યાવીસ સીટ ભારતીય જનતા પાર્ટી પાસે છે.
હમ
રાજસ્થાનમાં છવ્વીસ માંથી પચીસ સીટો ભારતીય જનતા પાર્ટી પાસે છે. એટલે કે ત્રણ રાજ્યની લગભગ દોઢસો સીટમાં બે સીટ વધે એવી શક્યતા છે, આપણે સો ટકા રિઝલ્ટ આપીએ તો.
હમ જી
દિલ્હીમાં છ માંથી છ, હિમાચલમાં ચાર માંથી ચાર, હરિયાણાની અંદર તમામ સીટો, ઉત્તર પ્રદેશની અંદર એસી માંથી બાસઠ સીટ, એટલે લગભગ નેવું ટકા રિઝલ્ટ ત્યાં પણ છે.
હમ
આપણે માની લઈએ કે બાસઠ છે, સિત્તેર કે પંચોતેર સુધી પહોંચે છે, બિલકુલ વિપક્ષના સુપડા સાફ થઈ જાય.
હમ
તો ભારતીય જનતા પાર્ટી એની આજે ત્રણસો ત્રણ છે, એની ચારસો લઈ જવા માટેની જગ્યાઓ ક્યાં?
હમ
સાઉથનો ગેટ હજી પણ ભારતીય જનતા પાર્ટી માટે ખુલ્યો નથી. આ વખતે એમણે પણ ત્યાંના એક સુપરસ્ટારને ભારતીય જનતા પાર્ટીમાં જોડી અને એની લોકપ્રિયતા ભારતીય જનતા પાર્ટી તરફ લઈ જવા માટેનો એક પ્રયાસ કર્યો છે.
હમ
પણ એ કેટલો સફળ થાય છે એ આગળ જોવાનું રહેશે. એમના જે એનડીએ ના પાર્ટનર્સ હતા, પંજાબમાં ગઈ વખત જે અકાલી દળ હતું આજે એમની સાથે નથી. મહારાષ્ટ્રમાં એમનું જે એનડીએ નું પાર્ટનર હતું શિવસેના, એ ઓરિજિનલ શિવસેના એમની સાથે નથી અને શિવસેનાની અડધી થઈ ગયેલી તાકાત, એટલે બે જૂથમાં વહેંચાયેલું એક જૂથ આજે ભારતીય જનતા પાર્ટી પાસે છે.
હમ જી હમ
એનસીપી નું એક તૂટેલું જૂથ એ ભારતીય જનતા પાર્ટીનું પાર્ટનર છે. એટલે એમના જે ઓરિજિનલ પાર્ટનર હતા, જે સ્વાભાવિક પાર્ટનર હતા, વૈચારિક આધાર ઉપર અને નીતિના આધાર ઉપર એમના ભાગીદાર હતા, એ ભાગીદારો અત્યારે જે મોટા પાર્ટનર હતા, નાના નાના એક બે પાર્ટી વાળી વાત હું નથી એટલા માટે કરતો, પણ જે મોટા પાર્ટનર હતા એ અત્યારે ભારતીય જનતા પાર્ટીની પાસે નથી.
હમ હમ
તો ત્રણસો ત્રણ થી ચારસો જવા માટે નાઇન્ટી સેવન જે સીટ છે એ નાઇન્ટી સેવન સીટ કયા સ્ટેટની અંદરથી અને કેટલા પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટી લાવી શકે એનું જયારે આકલન કરીએ ત્યારે વાસ્તવિક સ્થિતિ આપણને સમજાય કે ભાઈ ચારસો સુધી જઈ શકાય કે કેમ.
જી હમ
પણ રાજીવ ગાંધીનો ચારસો ને બે નો જે રેકોર્ડ છે એ રેકોર્ડ તોડવા માટે, જેમ અહીંયા માધવસિંહ સોલંકીનો રેકોર્ડ તોડવા માટેનું એક વાત કરેલી ને એના કારણે સંગઠનની અંદર એક જુદા પ્રકારની ઉર્જા આવે, લોકોની અંદર એવું થાય કે ભાઈ હવે હાર જીતનો પ્રશ્ન નથી, કેટલા માર્જિનથી જીતાય એ જ પ્રશ્ન ઉપર ભારતીય જનતા પાર્ટી ચાલી રહી છે.
જી હમ હમ
અને બીજી વાત એમણે જે કીધી કે પ્રેક્ષક દીર્ઘામાં હશે વિપક્ષ, તો જ્યારે તમે કોઈ રાજકીય સ્ટેટમેન્ટ કરો ત્યારે તમારા ભૂતકાળને તમારે ના ભૂલવો જોઈએ.
હમ જી
પચાસ વર્ષ ભારતીય રાજનીતિની અંદર જનસંઘ હોય કે ભારતીય જનતા પાર્ટી હોય કે જનતા મોરચો એક વખત બન્યો એ વિકલ્પને છોડી દો, એ સિવાય પ્રેક્ષક દીર્ઘાની અંદર જ ભારતીય જનતા પાર્ટીના જે પૂર્વ અને દિગ્ગજ નેતાઓ, અટલ બિહારી વાજપેયી હોય કે લાલકૃષ્ણ અડવાણી હોય, એ લોકો પ્રેક્ષક દીર્ઘાની અંદર બેઠા છે.
હમ
રાજીવ ગાંધી જે વખતે ચારસો થી ઉપર સીટ લઈ આવ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે માત્ર બે સીટ હતી, એક મહેસાણાની અને એક સાઉથની.
જી હમ
ખુદ અટલ બિહારી વાજપેયી એ ચૂંટણીની અંદર ચૂંટણી હારી ગયેલા હતા.
હમ
એટલે રાજકીય રીતે તમે સ્ટેટમેન્ટ કરો, તમારો આત્મવિશ્વાસ તમે રજૂ કરો, પણ એ આત્મવિશ્વાસમાં ક્યાંક અહંકાર છલકતો હોય, એ જે છે એ તમે સંસદની અંદર ભાષણ કરો ત્યારે હું સમજુ કે અજુગતું છે.
હમ
તમે ચૂંટણીના મંચ ઉપર ગમે તે વસ્તુ કહી શકો છો, કારણ કે એ જે છે જનસભા છે, લોકોને તાળીઓ પડાવવા માટે ત્યાં આગળ જે વાત કરવાની હોય છે એ વાત કરવાની.
જી હમ
બે બે વસ્તુ છે આમાં. એક તો વાસ્તવિકતાના આધાર ઉપર ક્યાં કેટલી સીટ ભારતીય જનતા પાર્ટીની રણનીતિની અંદર, શું સાઉથની અંદર કોઈ ચમત્કાર કરવા જઈ રહ્યા છે, શું નોર્થ ઇસ્ટના જે રાજ્યો છે એની અંદર ગઈ વખત હતું એના કરતા ડબલ સીટો ઉમેરવા ભારતીય જનતા પાર્ટી જઈ રહી છે. કારણ કે મેં જે હિન્દી પાર્ટી હિન્દી ભાષી અને મધ્ય ભારતના રાજ્યો કીધા કે જ્યાંથી આજની ત્રણસો બે સીટમાંથી લગભગ અઢીસો સીટ ભારતીય જનતા પાર્ટી જીતીને લાવી છે.
હમ
બાકી બધું પરચુરણ મળ્યું હશે, પણ મેક્સિમમ જે પાર્ટ છે એ અહીંયાથી આવ્યો છે.
જી હમ
ત્યાં તમે મેક્સિમમ લઈ લીધું છે. હવે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પછી એ ગુજરાતમાં છવ્વીસ થી સત્યાવીસ નથી જ થવાનું.
બિલકુલ.
તો આ જે મેક્સિમમ માર્જિન તમે એક વખત લીધું છે એની અંદર પ્લસ થવા માટે ક્યાં ને કેવી રણનીતિ ગોઠવે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ બાબતની અંદર બહુ કાબેલ છે. એમના નવા પાર્ટનર શોધવા માટે, જૂના પાર્ટનર છે એમની તાકાત કેવી રીતે ઓછી કરી શકાય એના માટેની એમની રણનીતિ હંમેશા હોય છે.
હમ
અને હવેના જે ત્રણેક મહિના છે, જે સો દિવસ બાકી છે, એમાં આપણે આ બધું જ જોઈશું. પણ મુખ્ય વાત એ છે કે કોંગ્રેસ જે છે એ કોંગ્રેસના ભોગે હું કાયમ કહું છું, ભારતીય જનતા પાર્ટી જીતે છે એના કરતા કોંગ્રેસ હારે છે એ વાક્ય વધારે સાચું છે.
હમ
કારણ કે કોંગ્રેસ સત્તામાં પાછું આવવા માટે જે પ્રયત્ન કરવા પડે, ભારતીય જનતા પાર્ટી જે રીતે ત્રણસો પાસઠ દિવસ એમનું જે સંગઠન છે એને એક્ટિવ રાખે છે, એની સામે કોંગ્રેસ બિલકુલ
હમ જી રાજીવજી, અન્ય એક વાત ઉમેરવા માંગીશ કે જે પ્રમાણે વડાપ્રધાને તેમના ભાષણમાં પરિવારવાદનો અહીંયા ઉલ્લેખ કર્યો કે જે પ્રમાણે વિપક્ષ પરિવારવાદ દ્વારા જઈ રહ્યું છે, એને કારણે ક્યાંક ને ક્યાંક વિપક્ષ પોતાની સત્તા ગુમાવી રહ્યો છે. શું આ એક કારણ હોઈ શકે કે કોંગ્રેસ અત્યારે વિપક્ષ તરીકે પણ પોતાની ભૂમિકા નથી નિભાવી રહ્યો?
ના. જો એ જ કારણ હોય તો એમણે શિવસેનાની સાથે ગઠબંધન નહોતું કરવું જોઈએ હતું.
હમ
પરિવારવાદનો જો સૈદ્ધાંતિક વિરોધ હોય તો અકાલી દળની સાથે એમણે ગઠબંધન નહોતું કરવું જોઈએ હતું.
જી
એમને જો પરિવારવાદનો જ વિરોધ હોય તો એમણે રામવિલાસ પાસવાનની પાર્ટી સાથે ગઠબંધન નહોતું કરવું જોઈએ હતું.
હમ
ભારતીય જનતા પાર્ટીની અંદર અનેક ઉદાહરણો છે કે જે વારસાગત રીતે એમના પુત્રો જે છે એ આજે રાજનીતિની અંદર છે.
હમ
એટલે એ કોંગ્રેસ માટે એટલા માટે કહેવાય છે કે કોંગ્રેસ એ પરિવારવાદમાંથી બહાર જ નથી નીકળી શકતી.
જી
અને એ ભારતીય જનતા પાર્ટી જે છે એ આને ટાર્ગેટ કરીને ગાંધી પરિવારને જયારે કોંગ્રેસથી જુદી કરવાની કોશિશ કરે ત્યારે ભારતીય જનતા પાર્ટી સફળ થાય છે. એટલે જ મેં કીધું ને કે કોંગ્રેસ જે છે એ આનો તોડ નથી શોધતી, અને કોંગ્રેસ દર વખત એકના એક બાના, એકની એક વાત અને મોદી હટાવ, ક્યારે પણ કોઈને હટાવવા માટે કોઈએ વોટ આપ્યા જ નથી, કોકને લાવવા માટે વોટ.
હમ જી બિલકુલ.
ઇન્દિરા ગાંધી વખતે પણ ઇમરજન્સી જે હતી એ લોકતંત્ર બચાવવા માટેની લડાઈ હતી. ઇન્દિરા હટાવ જો નારો આપ્યો હોત તો સફળ ના થયા હોત. એટલે તમારી નકારાત્મક રાજનીતિ બહુ લાંબી નથી ચાલતી. એક તો એ વિપક્ષે સમજી લેવું જોઈએ કે કોઈને હટાવવા નહીં, તમારે આવવા માટે તમારી પાસે વિઝન શું છે, તમારી પાસે દ્રષ્ટિકોણ શું છે.
હમ
નરેન્દ્ર મોદીની જે રાજનીતિ છે કે એમનું જે વિઝન છે કે એનું જે દ્રષ્ટિકોણ છે, એમની જે આઈડિયોલોજી છે, એના કરતા વધારે સુપિરિયર તમારી પાસે શું છે, આ જ્યાં સુધી તમે સાબિત નથી કરતા ત્યાં સુધી જો છે એ તુલનાત્મક રીતે વોટ આપનારો વોટર્સ છે એ માત્ર કોકને ગાળ દેવાથી કે કોકની આખો દિવસ ટીકા કરવાથી, નિંદા કરવાથી. હવે રામ મંદિર જેવો એક પ્રસંગ હતો, એની અંદર તમને આમંત્રણ આપ્યું હતું, તમારે આમંત્રણનો સ્વીકાર કરીને જવાનું હતું.
હમ
તમે આટલી જ જો તમારી પાસે ના હોય કે જનભાવના કઈ તરફ છે, જનતાની નાડ પારખ્યા વગર દેશની અંદર તમે જનતંત્રની અંદર સત્તામાં બેસવાની કોશિશ કરો તો ના થઈ શકે.
બિલકુલ.
અને એટલા જ માટે ઇન્ડિયા ગઠબંધનનો પ્રયાસ આપણે જોઈએ છે કે ભાનુમતી કા કુંડાની શું અત્યારે હાલત છે.
જી.
એટલે તમે તમારી પોતાની તાકાત વધાર્યા કરતા પ્રાદેશિક પક્ષોની કાંખ ગોડી ઉપર ભારતીય જનતા પાર્ટી જેવી પાર્ટી કે જેનું સત્તામાં હોવા છતાં એ સંગઠન જે છે એ સતત કાર્ય હોય છે, ત્યારે એની સામે લડવાનો મુકાબલો.
હમ.
અને એટલા જ માટે આજે આત્મવિશ્વાસ છે ભારતીય જનતા પાર્ટીમાં આવે છે કે જે જે વખત એમને ટાર્ગેટ આપ્યા, ગુજરાતમાં આપણે જોયું કે અબકી બાર દોઢસો પાર, દોઢસો પાર કરીને બતાવ્યું.
હમ.
ગઈ વખત એમનો નારો તો અબકી બાર ત્રણસો પાર, ત્રણસો બે સીટ એમની આવી, અને એટલે જ એમના નારાની અંદર લોકો વિશ્વાસ મૂકે.
હમ.
તમે એમ કીધું કે અબકી બાર ચારસો બાર, આંકડાકીય રીતે આપણે હજી પણ ગણતરીઓ કરીએ છીએ ક્યાંથી આ નાઇન્ટી સેવન આવશે, પણ ક્યાંક ને ક્યાંક એમની ગણતરી હશે, ક્યાંક ને ક્યાંક એમની રણનીતિ હશે, અને રણનીતિના આધાર ઉપર જ જે છે એ વડાપ્રધાને સંસદની અંદર આ વાત કરી હશે.
જી. હમ.
પણ હું એવું સમજુ છું કે ભારતીય સંસદ અને ભારતીય સડક આ બેની વચ્ચે એક પાતળી ભેદરેખા છે.
હમ.
એ વિપક્ષના નેતા હોય, એ ખડગે હોય કે એમના જે પેલા પશ્ચિમ બંગાળના અધીર રંજન જે વારે ઘડીએ બાપતા હોય છે એ હોય કે બીજા કોઈ નેતા હોય કે વિધુડી જેવા લોકો હોય, એમણે એની એક મર્યાદાનું ધ્યાન રાખવું જોઈએ. નહેરુજી વિશે ત્યારે તમે બોલતા હોય ત્યારે આ સંસદની અંદર અટલ બિહારી વાજપેયીએ નહેરુજી વિશે શું કીધું છે આપણે એક વખત સાંભળી લેવું પડે.
જી.
જ્યારે તમે પાછલી સરકારોએ કશું જ નથી કર્યું ને એના કારણે આટલી મહેનત કરવી પડે, સુડતાલીસ સુધી રાહ જોવી એવું કહેતા હોય, ત્યારે પાછલા પચાસ વર્ષની અંદર આ જે લોકસભા છે એને શું શું કર્યું છે એ સાંભળવા માટે ફરી વખત ભારતીય જનતા પાર્ટીના જ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની સંસદની અંદર અપાયેલી સ્પીચ આપણે સાંભળવી પડે.
હમ. જી. જી.
સુષ્મા સ્વરાજે સોનિયા ગાંધી માટે શું સદભાવજનક વાતો ત્યાં આગળ કરેલી છે, અરુણ જેટલીએ ચિદમ્બરમ માટે શું કીધેલું છે. પરસ્પર એકબીજા વિશે ટીકાઓ હોય, વિચારધારાનો ડિફરન્સ હોય, પણ વ્યક્તિગત જે નિંદાઓ છે એનાથી હંમેશા સંસદ દૂર રહી છે.
હમ.
પણ હવે રાજનીતિ એ તરફ જઈ રહી છે કે જે રાજનીતિના તમામ પ્લેટફોર્મ છે એ પ્લેટફોર્મનો તમે તમારા માટે ઉપયોગ કરો તો જ તમે એની અંદર સફળ થાઓ.
જી, બિલકુલ. હમ.
અને એમાં આપણે કહેવું પડે કે નરેન્દ્રભાઈ જે છે એ ખૂબ જ કુશળ છે અને એટલે એ દરેક પ્લેટફોર્મનો એવી રીતે ઉપયોગ કરે છે કે જેની અંદર વિપક્ષ જે છે એ બહુ જ પાછળ રહી જાય છે, જનતા જે છે એ એમની વાતો સાથે જોડાય છે.
હમ. જી, બિલકુલ. યોગેશજી, જે પ્રમાણે અત્યારે રાજેશભાઈએ પણ વાત કરી અને સાથે વડાપ્રધાને તેમના જે આ જવાબમાં કીધું છે કે ક્યાંક ને ક્યાંક પરિવારવાદને કારણે વિપક્ષ પોતાની ભૂમિકામાંથી હટી રહ્યું છે અને સાથે અહીંયા કહેવા મળ્યું છે કે એને કારણે ક્યાંક ને ક્યાંક ઇન્ડિયા ગઠબંધન છે તે ખોરવાઈ રહ્યું છે. આપને શું લાગી રહ્યું છે? એક બાજુ વડાપ્રધાનનો ત્રણસો સિત્તેર નો ભાજપનો જીત સાથેનો જે વિશ્વાસ છે અને સાથે ઇન્ડિયા ગઠબંધન જે અત્યારે ખોરવાઈ રહ્યું છે તેના પાછળ વિપક્ષની જે પરિવારવાદ છે તેને વડાપ્રધાને સંબોધ્યું છે, તો આના વિશે શું કહેશો આપ કે જે આ વિશ્વાસ છે તે આ ગઠબંધન તૂટવાને કારણે આવી રહ્યો છે કે પછી ભાજપે તેમના કાર્યકાળ દરમિયાન જે પણ કાર્ય કર્યા છે તે એનું એનાલિસિસ કરવામાં આવ્યું છે તેના બાદ વડાપ્રધાન દ્વારા સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું?
વડાપ્રધાન શ્રીએ પરિવારવાદની વાત કરી ત્યારે રાજેશભાઈએ બહુ સ્પષ્ટ રીતે કીધું કે આ પરિવારવાદ ભારતીય જનતા પાર્ટીમાં અથવા તો બીજે પણ ક્યાંક છે, પણ વડાપ્રધાન શ્રીએ એને બાબતે ચોખવટ કરી હતી, એની તરફ મારે ધ્યાન દોરવું છે કે આખો પક્ષ પરિવારવાદથી દોરાઈ જતો હોય, એક પાર્ટી હોય પરિવારવાદની, એ વડાપ્રધાન શ્રીએ ધ્યાન દોર્યું હતું.
હમ જી હમ
અને આખી કોંગ્રેસ માત્ર ને માત્ર ગાંધી પરિવારની આજુબાજુ જ ફર્યા કરે એ એ એ બહુ ધ્યાન દોરે એવી વાત છે. અને ગાંધી પરિવાર કે એમ જ આખી પાર્ટી ચાલે અને એનો જે લાભાલાભ ગણો તો રામ મંદિરથી દૂર રહેવાની વાત જ્યારે એના શીર્ષ નેતૃત્વએ કરી ત્યારે કોંગ્રેસમાં કેવો ખળભળાટ મચ્યો એ આપણે જોઈએ છીએ.
બિલકુલ.
જ્યારે બીજા રાજનાથજી હોય કે બીજાની જે વાત કરી શિવસેનાની કે બધા, એમાં પરિવાર વાત છે ખરો, પણ આખી પાર્ટી એનાથી દોરવાઈ જતી હોય એવી પરિસ્થિતિ નથી. પણ કોંગ્રેસ આખી કેટલા વર્ષોથી એક પરિવારવાદને કારણે અત્યારે જે આખી નબળી પડી ગઈ છે, કારણ કે
હમ
મમતા બેનર્જી હોય કે એનસીપી ના નેતા જે છે એ આ પરિવારવાદના કારણે કોંગ્રેસથી છૂટા પડેલા, મૂળ તો એ લોકો કોંગ્રેસમાં જ હતા. એટલે આ પરિવારવાદે કોંગ્રેસને જે નુકસાન કર્યું છે એનું આકલન કરવાની કોંગ્રેસની પોતાની તૈયારી નથી.
હમ
એટલે એ પરિવારવાદ બધાને ખૂંચે છે એ વાત તો સાચી છે, પરંતુ પરિવારવાદ જો કોંગ્રેસને મજબૂત બનાવવામાં કામ આવે અથવા તો કોંગ્રેસ અત્યારે જે ખાડે જઈ રહી છે એમાંથી ઊંચે લાવે એવી કોઈ પરિસ્થિતિ થાય તે એ સારી વાત છે.
હમ હમ હમ
કારણ કે અત્યારના કોંગ્રેસ એમના ગાંધી પરિવારમાંથી કોઈ પ્રમુખ બને એને બદલે ખડગેજીને આ વખતે પ્રમુખ બનાવવામાં આવ્યા, ત્યારે ખડગેજીએ પોતે એવું જાહેરમાં કહ્યું કે રાજીવ ગાંધીની મહેરબાનીથી હું આ પ્રમુખ થયો છું. એટલે આ જે પરિવારવાદની અસર આખી કોંગ્રેસમાં છે અને દરેક જણા ગાંધી પરિવારની આજુબાજુ ગોળ ગોળ ફરતા હોય એ પરિસ્થિતિ જોવા મળે છે.
હમ
એ કોંગ્રેસને નુકસાન કરી રહી છે એવું કોંગ્રેસે પોતે હવે મનોમંથન કરવું જોઈએ.
હમ
એનીવે, વડાપ્રધાન શ્રી આ આ વાતનો લાભ લે એ એ સાચી વાત છે, પણ ક્યાંક વડાપ્રધાન શ્રીના સંપૂર્ણ પ્રવચનમાં અહંકારવાદ આવ્યો હોય એવું પણ દેખાયું. કારણ કે ભારતીય જનતા પાર્ટી હવે વધારે સીટો લાવશે અને ત્રણસો ત્રણ લાવ્યા એ એમની સિદ્ધિ છે એ વાત સાચી, પણ હવે ચારસો ને પાર જવાનું છે એવું સૂત્ર બહાર ચૂંટણી પ્રવચનમાં અથવા તો બીજા નેતાઓ આપે એ એ સ્વાભાવિક છે, પણ પાર્લામેન્ટના સદન હાઉસમાં આ જો રીતનું બોલાતું હોય તે મને લાગે છે યોગ્ય નથી.
હમ જી
અને બીજી વાત કરો કે અત્યારે કોંગ્રેસ તરફથી આ બે હજાર ચોવીસની ચૂંટણી આવવામાં આવે, ગણતરીના દિવસો બાકી છે, ત્યારે એ માટેની કોઈ સજાગતા હોય એવું દેખાતું નથી.
હમ હમ
ભારતીય જનતા પાર્ટી તો અત્યારે twenty four by seven by three sixty five days કામ કરતી હોય છે. અને ગુજરાતની વાત કરું તો છવ્વીસ સીટો ઉપર એમના મધ્યસ્થ કાર્યાલયની સ્થાપના કરી દીધી છે. હજુ ઉમેદવારોની વાત નક્કી નથી થઈ, પણ આ કામ શરૂ થઈ ગયું છે. એ બાબતે કોંગ્રેસ તો હજુ ક્યાંય ઊંઘમાં હોય. અને પેલું ગઠબંધનની જે વાત હતી, એ ગઠબંધનનો જયારે જન્મ થયો ત્યારે જ એની કુંડળી મંડાઈ ગઈ હતી કે આ લાંબુ ચાલવાનું નથી, અને એ અત્યારે આપણે જોઈ રહ્યા છે.
હમ
તો એનો લાભ ભારતીય જનતા પાર્ટી લે એ સ્વાભાવિક છે, અને એ ગઠબંધન લાંબુ ન ચાલે એ માટે ભારતીય જનતા પાર્ટી પણ પોતે પ્રયાસો કરતી હોય, એ રાજનીતિનો એક ભાગ છે. અને એ અત્યારે આપણે પરિણામ જોઈ રહ્યા છે કે ગઠબંધનના જનક નીતિશ બાબુને ભારતીય જનતા પાર્ટીએ પોતાની બાજુ ખેંચી લીધા છે. એ જ રીતે મમતા બેનર્જી એ પણ એક મહત્વનો ભાગ હતો ગઠબંધનનો, એ પણ અત્યારે ગઠબંધન તોડવાની પ્રક્રિયા કરી રહ્યા હોય.
હમ જી
આમ આદમી પાર્ટી તો માત્ર પ્રાદેશિક પક્ષ હતો એ વાત ખરી, પણ એ પણ ગઠબંધનની સાથે રહે એવી પરિસ્થિતિ દેખાતી નથી.
હમ
ત્યારે ગઠબંધન ઉપર પ્રહારો મોદીજી કરે એ સ્વાભાવિક છે. અને એ ગઠબંધન માત્ર એક જ હેતુથી કરવામાં આવ્યું હતું, ભાજપને હરાવો, મોદીને હટાવો. એટલે કોઈ પોઝિટિવ વાત કરવામાં નહોતી આવી.
જી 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 બિલકુલ. હમ જી રાજેશજી.
કે ગઠબંધન જો સફળ થાય તો એ લોકો શું સારા કામ કરશે એવી કોઈ વાત એમના તરફથી આવી નહોતી.
હમ
એટલે એ વાત પણ ધ્યાન દોરાય એવી છે.
જી જી બિલકુલ. એટલે કહી શકાય ક્યાંક ને ક્યાંક વિપક્ષ પોતાની ભૂમિકામાં નિષ્ફળ નીવડી રહ્યું છે. જે પ્રમાણે વિપક્ષની ભૂમિકા હોય છે કે સરકાર જે કાર્ય કરે છે ક્યાંક પણ તે મુદ્દાઓ ઉઠાવવાના, કારણ કે અત્યારે ક્યાંક ને ક્યાંક વિપક્ષ ખરેખર એ પ્રમાણે સાઈડ થઈ ગયું છે. પોતાના ગઠબંધન તો કરવામાં આવી રહ્યા છે, પરંતુ ગઠબંધનમાં પણ ક્યાંક ને ક્યાંક અત્યારે ખોરવાતો જતો હોય જોવા મળી રહ્યું છે. રાજેશજી, ભાજપ તરફથી જે પણ વિવાદાસ્પદ નિવેદનો આપવામાં આવતા હોય છે, વડાપ્રધાન દ્વારા જે કહેવામાં આવ્યું છે, ખાસ કરીને જ્યારે આ પ્રમાણેના મુદ્દા ઉઠતા હોય છે કે જે વિપક્ષ પર કટાક્ષ કરવામાં આવ્યા, પરંતુ સાથે સાથે ત્યાર પછી કે પછી તરત જ અમુક એવી ઘટનાઓ બની જતી હોય છે કે તે મુદ્દાઓને નથી ધ્યાનમાં લેવામાં આવતા, કે જેમ કે આપણે ચંદીગઢમાં જે મેયરની ઇલેક્શન થયું તેની વાત કરી શકીએ, ઉત્તરાખંડમાં યુસીસી બિલ આજે જાહેર કરવામાં આવ્યું તેની વાત કરી શકીએ, કે પછી આપના કેજરીવાલના ઘરે ઈડીના દરોડા પડ્યા. આ જે બધા મુખ્ય મુદ્દાઓ છે તે ક્યાંક ને ક્યાંક વડાપ્રધાનના આ સંબોધનને ઢાંકી લેવા માટે કે ક્યાંક વિપક્ષને કન્ફ્યુઝ કરવા માટે આ મુદ્દા ઉઠાવવામાં આવ્યા છે, આપને એવું લાગી રહ્યું છે?
જી રાજેશજી, આપનો અવાજ નથી આવી રહ્યો.
નહીં, કન્ફ્યુઝ કર્યા છે એવું ઉઠાવવા કરતા પણ જ્યારે એક તરફ લોકતંત્રની અંદર સૌથી મોટી સંવિધાનિક પીઠ ઉપરથી ત્યારે પ્રધાનમંત્રી એલાન કરતા હોય કે હવે જે વિપક્ષી પ્રેક્ષક દીર્ઘામાં જશે અને બીજી તરફ ચંડીગઢની અંદર એક એવી ઘટના બને કે જ્યાં આગળ જે લોકશાહી છે એનું સુપ્રીમ કોર્ટના કહેવા પ્રમાણે ચીરહરણ થયું, સત્તા જે ખૂંચવી લેવા માટે જે અનૈતિક અને અસંવિધાનિક કાર્યો કરવા પડે એ ત્યાં આગળ થયા છે.
હમ જી બિલકુલ.
હવે ઇન્કમ ટેક્સ, ઈડી, સીબીઆઈ, આ હું સમજુ છું કે બહુ બ્રેકિંગ ન્યૂઝ રહ્યા નથી, કારણ કે જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે ત્યારે બધા જ કાર્યરત થઈ જતા હોય છે અને દરેક વિપક્ષી નેતા જે છે આજે નહીં તો કાલે એને એનો સ્વાદ ચાખવાનો છે, એ સીધે સીધું દેખાય એવું છે.
હમ હમ ત્યારે જી બિલકુલ. હમ હમ
સવાલ એ છે કે સત્તા પક્ષમાં રહેલી પાર્ટી ગમે એટલા મુદ્દાઓને ભટકાવે, તમારી પાસે તમારું જે સંગઠન, તમારું જે નેતૃત્વ છે, એ કોઈ લડાઈ જે છે એક મોરચા ઉપર લડતી હોય, એક સાથે લોકો કન્વિન્સ થાય એ રીતે વાતને પહોંચાડતી હોય, તો હું નથી માનતો કે દેશની પ્રજા કોઈ એવી મૂર્ખ છે કે કોઈ ભટકાડીને ભટકી જાય.
હમ હમ
પણ જ્યારે એક તરફથી કહેવાતી વાત છે એ વાતને સ્વીકારી લેવાતી હોય, ત્યારે બીજી તરફથી જે કહેવાતી વાત છે એ વાતને નહીં સ્વીકારવા પાછળ મોટો જે વિષય આવે છે એ વિશ્વાસનો અભાવ આવે છે.
જી. પણ રાજેશજી, અહીંયા એમ કહી શકાય કે દેશની જનતા ભલે કોઈ ભટકાવે તો નથી ભટકતી, પણ વિપક્ષ ક્યાંક ને ક્યાંક ભટકતું જોવા મળી રહ્યું છે.
નેતૃત્વમાં વિશ્વાસનો અભાવ,
આ બધા મુદ્દાને કારણે વિપક્ષ અત્યારે ખોરવાઈ રહ્યું છે.
વિપક્ષ ભટકતો દેખાય જ છે. યોગેશભાઈએ કીધું કે નીતિશભાઈએ કીધું, નીતિશ કુમારે જે કર્યું કે જાન જોડીને જતા હતા અને ઘોડો વરરાજા લઈને ભાગી ગયો, તો નીતિશ કુમાર ભટકી ગયા, ભાજપમાં જતા રહ્યા.
હમ જી
મમતા બેનર્જી અત્યારે જુદે રસ્તે જવાની વાત કરી રહ્યા છે. અખિલેશ અને કોંગ્રેસની વચ્ચે ત્યાં શું ચાલે છે, એટલે બિલકુલ વિપક્ષ વેર વિખેર છે.
બિલકુલ.
એટલે જ મેં કીધું કે ભારતીય જનતા પાર્ટીની તાકાત એ વિપક્ષની નબળાઈમાં વધારે છે અને એટલે જ વિપક્ષ જે છે મજબૂતીથી એનું જે લડાઈ લડવી પડે, લોકોની સાથેનો સંવાદ સાધવો પડે, જનસંપર્ક દ્વારા આત્મવિશ્વાસ કેળવવો પડે, એમની જે વાત છે એને કન્વિન્સિંગ રીતે લોકો સુધી પહોંચાડવી પડે, મુદ્દાઓ ઉપર લડાઈ લડવી પડે.
હમ જી
આ કશું નથી કરતું. અને એટલા માટે જયારે નરેન્દ્રભાઈ કશું કહે છે ને ચાલી જાય છે ત્યારે એમ કહેવામાં આવે તો ભાઈ આ મુદ્દા ભટકાવે છે.
જી બિલકુલ.
પણ મુદ્દા ભટકાવે છે એ પ્રજા નથી ભટકતી, એ મુદ્દા ઉપર જે છે વિપક્ષ જ ભટકી જાય. તમને તો સરસ, મેં એક ઉદાહરણ આપ્યું, રામ મંદિરનું સરસ ઉદાહરણ આપ્યું કે તમને આમંત્રણ આપી દીધું હતું, પછી તમારે ભટકવાની જરૂર નથી.
બિલકુલ જી. હમ જી
તમારા જ રાજીવ ગાંધી જેના તાળા ખોલ્યા છે ત્યાં આગળ માથું ઝુકાવ વાંધો ક્યાં હતો?
બિલકુલ. હમ
એમાં ક્યાં નરેન્દ્ર મોદીના દર્શન કરવા જવાનું? તમારે તો રામ
જી બિલકુલ.
એટલે બિલકુલ વિપક્ષ જે છે એ દિશાહીન છે એ તો નક્કી છે.
હમ જી જી બિલકુલ. એટલે કહી શકાય કે જે પ્રમાણે અત્યારે જોવા મળી રહ્યું છે કે આ વડાપ્રધાનના જે પણ વડાપ્રધાન દ્વારા તેમના જવાબમાં કહેવામાં આવી રહ્યું છે, આ વાત ક્યાંક ને ક્યાંક સાચી પણ પડતી જોવા મળી રહી છે કે વિપક્ષ જે અત્યારે ખોરવાઈ રહ્યું છે, વિપક્ષનું ગઠબંધન જે અત્યારે ઇન્ડિયા ગઠબંધન ખાસ કરીને એનડીએ વિરુદ્ધ જે રચવામાં આવ્યું હતું તે અત્યારે ખોરવાતો જતો જોવા મળી રહ્યો છે. એક પછી એક તેના જે પાયા છે તે હલી રહ્યા છે અને એને કારણે વિપક્ષ ભટકતું જોવા મળી રહ્યું છે, તમામ મુદ્દાઓથી વિખેરાઈ રહ્યું છે. આમાં ભાજપની, તમે કીધું એમ કે ભાજપની તાકાત ક્યાંક ને ક્યાંક વિપક્ષની અત્યારે નબળાઈ તેનું એક મુખ્ય કારણ હોઈ શકે છે. જોવાનું રહેશે કે વિપક્ષ પોતાની ભૂમિકામાં પાછું ફરે છે કે પછી વડાપ્રધાનના કહેવા પ્રમાણે તે પ્રેક્ષકોની ગેલેરીમાં આગામી ચૂંટણીમાં જોવા મળે છે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો આભાર. તો હાલ કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.